હરણી બોટકાંડના બનાવમાં તપાસ કરી રહેલા સીટના અધિકારીઓએ બોટની ક્ષમતા માપવા માટે સાયન્ટિફિક બોએન્સી ટેસ્ટ કર્યો હતો, જે માટે ડૂબનાર બોટને તળાવમાં ઉતારવામાં આવી હતી. આ વખતે બોટના ઓપરેટર, ફાયર બ્રિગેડના તરવૈયા સ્થળ પર ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે બોટની અંદર બાળકો અને શિક્ષકોને બદલે તેમના વજન જેટલા રેતીના થેલા ગોઠવવામાં આવ્યા હતા. તો બીજી તરફ બોટ જ્યાં પલટી ગઈ હતી ત્યાં સુધી લઈ જવાઈ હતી અને ટર્ન લેતા જ બોટ નમી હતી અને તેમાં પાણી ભરાયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. જો કે બોટની ક્ષમતાનો રિપોર્ટ હજી થોડા દિવસો બાદ રજૂ થનાર છે. આ ઉપરાંત બોટની કંપનીના સંચાલકને પણ હાજર રાખવામાં આવ્યા હતા. બોટ કેટલો લોડ લઈ શકે છે, પાણીમાં તેનો ઉછાળ કેટલો છે, ટર્ન લેતા કેવી સ્થિતિ સર્જાય છે જેવી બાબતોની નોંધ લેવામાં આવી હતી. આ ટેસ્ટની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી છે.